રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે તેઓને પુષ્પાંજલિ આપવાના કાર્યક્રમો ધોળકા ખાતે માલવ તળાવ બગીચામાં આવેલી ગાંધીજીની પ્રતિમા ખાતે યોજાયા હતા. Story report by Ganesh Rawat, Dholka.
આજે મહાત્મા ગાંધીજીનો એકસો પંચાવનમો જન્મદિવસ, બીજી ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. દુનિયાના, આપણા દેશના તમામ લોકોને ખબર પડે કે બીજી ઓક્ટોબર એટલે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. જેમને પિતાનું બિરુદ મળ્યું છે એવા આપણા મહાત્મા ગાંધીજી આપણા દેશના આઝાદી માટે એમણે જે ચળવળ શરૂ કરેલી અને એમણે આપણા દેશને એક પૂતળી અને એક લાકડી લઈ અને દેશના અહિંસાના માર્ગે બિલકુલ હિંસા કર્યા વગર જે આઝાદી મેળવી એ ખરેખર ખૂબ મોટી વાત છે. અને આજના દિવસે એમને આપણે ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે દેશના તમામ નાગરિકોને, ખાસ કરીને મારા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને હું પણ જન્મદિવસની, ગાંધીજીના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
આજ રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ છે, જે ભારત દેશના જ નહીં પરંતુ આખું દુનિયાના માટે અહિંસાનો પાઠ પાઠવ્યો. અમે આખા દેશવાસીઓને આજના ગાંધી જયંતિ નિમિત્તે શુભેચ્છા પાઠવીએ છીએ. જય હિન્દ, આમ આદમી પાર્ટી તરફથી.
આજે આપણા દેશના બે મહાન પુરુષ પૂજ્ય મહાત્મા ગાંધીજી, જે આપણા રાષ્ટ્રપિતા છે અને આપણા બીજા નંબરના વડાપ્રધાન તરીકે જેને કાર્ય ભાર સંભાળેલો, એવા લાલ બહાદુર શાસ્ત્રીજીનો પણ આજે જન્મદિવસ છે. એમાં ગાંધીજીએ આપણા દેશ અને દુનિયાને અહિંસાનો સંદેશો જે આપણને આપ્યો, સ્વચ્છતાનો સંદેશો આપ્યો, એ દરેક લોકોએ પોતાના જીવનમાં ગાંધીજીના વિચારો ઉતારી અને આ દેશને ઉજ્જવળ બનાવવા અને આ દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે આપણે સૌ કટિબદ્ધ બનવું જોઈએ. જય હિન્દ, જય ભારત.